રાજકોટ થી શ્રીનગર ફરવા ગયેલા બે દંપતી શ્રીનગરમાં અટવાઈ ગયા હોવાની વાત સામે આવી છે રાજકોટ ના રૂચિ નકુમે આપ વિતી વર્ણવતા કહ્યું કે અમને ગુજરાત પરત લાવો મારું નામ રૂચિ છે હું મારા ફેમિલી સાથે હું અહીંયા આવેલી છું કાશ્મીરમાં અમે લોકો અત્યારે શ્રીનગર રોકાયેલા છીએ અમે લોકો અહીંયા ફસાઈ ગયા છીએ કેમ કે કેવી રીતે કે અમે લોકો અહીંયાથી ક્યાંય નીકળી નથી શકતા અહીંયાથી બહાર જવાનું નથી બધા રસ્તા બંધ છે અહીંયાથી અમને લોકોને ફ્લાઈટ બી નથી મળતી વેઇટિંગ આવે છે અને ફ્લાઇટનું ભાડું બી બહુ છે જે પચીસથી ત્રીસ હજાર રૂપિયા લે છે એટલે અમે લોકો અહીંયા રસ્તાથી કે બીજો કે રસ્તો નથી કે અમે અહીંયાથી બહાર નીકળી શકીએ અમે અત્યારે અહીંયા છીએ સેફ અને અમારી બારે બી સારી એવી સિક્યોરિટી છે પણ અમે મોદી સાહેબથી વિનંતી કરી રહ્યા છીએ કે તમે લોકો જે લોકોની સાથે આવું બનેલું છે એ લોકોને ન્યાય આપજો ઘરમાં ઘૂસી ઘૂસીને એને મારજો અમે લોકો બહુ જ હેરાન છીએ જે અમે લોકોએ જોયેલું નથી છતાં અમે લોકો અહીંયા ડરીને રહ્યા છીએ તો જે લોકોએ જોયેલું છે અને જે લોકો સાથે આવું બધું થયેલું છે એ લોકો ઉપર શું વીતી રહી હશે તો અમે લોકો ખૂબ જ અહીંયા સલવાયેલા લાગ્યા છે કે અમે લોકો અહીંયાથી ઘરે કેમ પહોંચીશું જે અમારા ઘરના લોકો બી અમે લોકો ટેન્શન કરી રહ્યા છીએ કે અમારા છોકરાઓ ત્યાં ફરવા ગયા છે તો અમે લોકો અહીંયાથી નીકળીએ કેવી રીતે જે અમારે ફ્લાઈટમાં જવાનું છે તો ફ્લાઇટમાં બે બે ત્રણ ત્રણ દિવસનું જે વેઇટિંગ આવી રહ્યું છે ફ્લાઈટ બી બહુ મોંઘી છે કોસ્ટલી છે તો અમારા લોકોને ઘરે જાઉં કઈ રીતે